લુણાવાડા ખાતે ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા ભવ્ય સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું મહિસાગર જિલ્લાના ક્ષત્રિય ઠાકોર સમાજના વિવિધ સંગઠનો દ્વારા નવા વર્ષ નિમિત્તેનો સ્નેહમિલન કાર્યક્રમનું લુણાવાડા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં ક્ષત્રિય ઠાકોર સેના પ્રદેશ પ્રમુખ અલ્પેશ ઠાકોર તેમજ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના પ્રદેશ ઉપપ્રમુખ ધવલસિંહ ઝાલાની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજાયો હતો જેમાં લુણાવાડાના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ મહીસાગર જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયા પંચમહાલ ડેરીના ડાયરેક્ટર જુવાનસિંહ ચૌહાણ લુણાવાડા પૂર્વધારા સભ્ય કાળુભાઈ માલીવાડ રઘુસિંહ પરમાર જિલ્લાના ક્ષત્રિય ઠાકોર સેનાના મોટી સંખ્યામાં કાર્યકરો હોદ્દેદારો તેમજ સમાજના આગેવાનો વડીલો મહિલા અને બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા જ્યારે આવનારા દિવસોમાં શિક્ષણ તરફ સમાજને કેવી રીતે આગળ લઈ જવો અને શૈક્ષણિક સંસ્થા તાલુકે તાલુકે અને જિલ્લે જિલ્લે તેમજ આખા ગુજરાતમાં બને તેટલા માટેની અહીંયા જાહેરાત કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં શિક્ષણ પર ભાર મૂકવામાં આવ્યો હતો જેથી સમાજની દીકરીઓ ભાઈઓ ઉચ્ચ શિક્ષણ મેળવી આગળ વધે આમ લુણાવાડા ખાતે આવેલ પીએન પંડ્યા કોલેજ ગ્રાઉન્ડ ખાતે આ સ્નેહમિલન કાર્યક્રમનો ઉલ્લાસ અને આનંદ સાથે આયોજન કરવામાં આવ્યું હતું સાથે જ સ્વરૂચિ ભોજન લીધા બાદ કાર્યક્રમનો સમાપન કરવામાં આવ્યો હતો અહીંયા ઉલુણાવાડામાં અમારા ગુજરાત સત્ય તેના દ્વારા એક સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું તમામ શ્રેષ્ઠીઓ હાજર હતા અને એમાં અમારી જે એક કલ્પના છે કે સમાજના તાલુકે તાલુકે જિલ્લે જિલ્લે શૈક્ષણિક સંસ્થાઓ બને એના માટે અમારા અહીંના અરુણજી બારિયાએ પોતાની એક દીધું જમીન દાનમાં આપવાની છાત્રાલય માટે વાત કરી છે હું હંમેશા વાત કરતો હોઉં છું કે કોઈ પણ સમાજ આગળ આવ્યો છે તો એમાં પણ એની અચ્છાઈઓ એમાં શિક્ષણ રોજગાર વ્યસન મુક્તિ ધર્મનું સાચું આચરણ આ બધા પરિબળોને લઈને કોઈ સમાજ કોઈ વ્યક્તિ આગળ આવતો હોય છે ત્યારે હું પણ વારંવાર એક જ વાત કરું છું વ્યસનો છોડી શિક્ષણ અપનાવો અંધશ્રદ્ધામાંથી બહાર નીકળો તમામ સમાજોની સાથે કદમથી કદમ બિલાઈને આગળ વધવાનું કામ કરો એટલે આજે અહીંયા અહીં આવ્યો છું ને આવનારા સમયમાં અહીંયા લુણાવાડા મહીસાગર એટલે બાલાસિંહોર વિરપુરમાં આ જિલ્લાની અંદર શૈક્ષણિક રથ પણ અમે ફેરવાના છીએ અને એની શરૂઆત પણ અમે અહીં લુણાવાળાથી કરવાના છીએ સાહેબ બીજેડની જે છે એના વિશે શું હું બધાએને કહું કેમ કે આખી જિંદગીના તમારા બચાયેલા નાણાં કોઈ તમને ભરમાવે ખોટી લાલચો આપે તો શા માટે આવશે અને એમનો સોફ્ટ ટાર્ગેટ હોય છે મોટા ભાગે શિક્ષકો હોય છે મોટા ભાગે એવા લોકો હોય છે જે અડધો ટકો ટકો વ્યાજની કલ્પનામાં જતા હોય છે એવી કઈ યોજના છે કે તમને વર્ષ બે વર્ષ ત્રણ વર્ષમાં ડબલ કરી આપે આવી લાલચોથી દૂર રહેવું જોઈએ અને આવા પ્રકારની જે કઈ પ્રવૃત્તિ ચાલતી હું તો આનાથી દૂર રહેવા માટે હંમેશા અપીલ કરતો હોઉં છું અને સખત શબ્દોમાં વખોડતો હોઉં છું બીજું આપનું ધ્યાન નહીં હોય બીજું પણ ચાલે છે તમામ જગ્યાએ ડ્રોના નામે અને ડ્રો જુઓ એક ટ્રેક્ટર હોય એક ગાડી હોય અને એક એક લાખ લોકો ટિકિટ લે આ પ્રકારનું પણ એક સેવાના નામે બહુ મોટું ચાલે છે ત્યારે આવી બધી બાબતોથી રૂ રૂ આ જે કંઈ ચાલ્યું છે હું તો એવું માનું છું કે હવે આ લોકોના પૈસા કોણ પાછા આપશે પૈસા બચ્યા છે કે નહીં બચ્યા ઉડાડી માર્યા છે એમના મોતસોકમાં ઉડાડ્યા છે કે શું કર્યું છે મને ખબર નથી પણ જે લોકોના પૈસા ડૂબ્યા છે એ લોકોની શું મનોદશા હશે આજે હું કલ્પના કરવી અઘરી છું ત્યારે હું લોકોને કહું છું કે આવું વર્ષોથી ચાલુએ આવે છે હું નાનો હતો ત્યારે એકા નું અમારે ત્યાં આવતા અને અમારા ત્યાં હું રાણીપ્રભુ ત્યાં એવું આવતું કે તમને જ સોફા આપવાનો છે તમને જ ખુરશી આપવાની છે તમને જ ડબલ કરી આપવાના છે એક ચારો નાખે દસ ટકા રૂપિયા લોકોમાં નાખી નેવું ટકા લોકોના પૈસા ખરવી લે આ પ્રકારની એક સ્કીમ વર્ષોથી ચાલે છે અને લોકો જાણે છે તેમ થતાં કેમ આવું કરે છે અને આ લોકો એટલા બધા બોલવામાં શાર્પ હોય છે કે અમે બીજાને તો ખબર નહીં પણ તમને પૈસા મળી જશે તમારા કરી આપશું આવી લાલચ પણ લાલચમાં બધા ઠગાતા હોય છે ત્યારે આવી જે કોઈ બાબત છે એમાં રાજ્ય સરકાર આગળ આવે એમાં રાજ્ય સરકાર તરફથી તો કામ થઈ જ રહ્યું છે સીઆરડી તપાસ કરી રહી છે પણ આ લોકોના વળતર માટે કોઈ ચોક્કસ નક્કર કાર્યવાહી થાય નહી બચારા પૈસા જે લોકોના ગયા છે એમનું શું વાંક એટલે એમના પૈસા પણ એ લોકોને વળતર મળે એમના પૈસા જે રોક્યા છે પાછા મળે એના માટે પણ ચોક્કસ દિશામાં પડે દાખલા જાતિ દાખલા લઈને આજે ખાનપુર વિભાગ ની અંદર મને કોઈ વિષય પરફેક્ટ ખબર નથી પણ જાતિના દાખલામાં શું છે એટલે મને કોઈ વિષય નથી ખબર એમ સાહેબ આજે પોલીસ સ્કીમ છે આવા લોકો સામે કાર્યવાહી કરવા ગૃહ વિભાગમાં રજૂઆત કરશે કે કેમ નહીં ગૃહ વિભાગે તો કાર્યવાહી ચાલુ કરી જ દીધી છે સીઆઈડી તપાસ જ્યારે સીઆઈડી આમાં કાર્યવાહી કરતી હોય ત્યારે રાજ્ય સરકાર જ આમાં કામ કરી કરી રહી છે મારો મુદ્દો એ છે કામગીરી કરવાના ગુનેગારો પકડાશે પણ સામે જે લોકોના પૈસા ગયા છે એનું શું એ લોકોના પૈસા પાછા આવે એની કામ બીજું હું મીડિયાના મિત્રોને કહું છું કે અમે લાખો લોકો જોડે સેલ્ફી પડાવતા હોય છે ક્યારેક કોઈ બાબતોમાં અમે પણ ક્યાંક અંજાન હોઈએ છીએ ત્યારે અમારી જોડે પડાયેલો ફોટો કે અમારાથી બોલાયેલા બે શબ્દો એના કારણે તમે અમને દૂષિત બનાવી દો હું આજે આપને કહું કે કોઈ સાબિત કરી દે કે અમે કોઈ કરપ્શનમાં કે એક રૂપિયો કોઈ ચાનો પણ બીજાનો લેતા હોય તો અમે રાજનીતિ છોડી દેવા તૈયાર છીએ પણ આટલા લાખો લોકો કરોડો મારા તો કરોડો લોકો સેલ્ફી છે કોણ ક્યાં શું સેલ્ફી પડાય ગયું એ પછી મર્ડર કરી નાખે ચીટિંગ કરે લૂંટ કરે તો એમાં અમે દોષિત નથી એટલે ખબર પડે અને પછી અમે એને છાવરતા હોય તો સો ટકા અમે દોષિત છીએ પણ કોઈ રાજનેતા આવા લોકોને હું નથી માનતો કે સેહ આપતું હોય કોઈ મદદ કરતું હોય એટલે બધા જ નો એક જ અવાજ છે હું જયારે વાત કરું ત્યારે બધાનો એક જ અવાજ છે કે આપણાને શી ખબર કે આ ભાઈ આવા હશે અને એક જ અવાજ છે કે આ આને તો સજા થાય પણ જે લોકોના રૂપિયા છે એ રૂપિયા પાછા આવે આ માટે કોઈ નક્કર કાર્યવાહી થાય ત્યારે મને આનંદ થશે